વિધ્વંસ નિધિ ગ્રંથ સિદ્ધાંત 6 ભાગ 11 વિશે આપણે હવે પછી વાત કરીશું 13થી આગળ. ચહી નિજ નામ આદ રામ કે નિગમ અંગ પ્રતિપાદુ, ઓમકાર મેં રહી આવ અચર ચાર, તન બર નામ અનાદુ. ઓમકારમાં વ્યાપક રૂપે આદિ રામનું નામ વેદોમાં પ્રતિપાદિત કર્યું છે તથા સ્થાવર જંગમ ઓમકાર વ્યાપક, જ્યાં સુધી તત્વ શરીર સજીવ છે ત્યાં સુધી ઓમ પણ છે. ઓમકાર ચર અચર સર્વમાં રહી સર્વનું જીવન પોખે છે. જ્યાં સુધી ચર અચર શરીરો છે ત્યાં સુધી ઓમકાર અનાદિ છે. કહેવાની મતલબ કે છે કે ઓમકાર શબ્દ વ્યાપક સ્વરૂપે રહેલો રામ રમિતી રામ અનાદિકાળથી અવિરત તત્વ ધરાવતો હોય તો નામ સંસારના સજીવો માટે હિતકારી હોય, સનાતન છે. તહી પર કારણ નામ કૃષ્ણ કે ગ્રમિત નહીં ઓમકારુ, તહી ઓમકાર સકલમાં વ્યાપક જેમે ન કૃષ્ણ આકારુ. તે જ પ્રમાણે કૃષ્ણ નામ અનાદિનું છે, પણ ઓમકારની માફક ગર્ભિત અર્થવાળું નથી. યાને કે જેમ રામ ઓમકાર ઉપરથી જ પાડવામાં આવેલું છે, તેવી જ રીતે કૃષ્ણનું નામ પાડવા આવેલું નથી અને તે ઓમકાર જેવો સ્પષ્ટ અર્થ થઈ શકે તેમ નથી. તો ઓમકાર આકાશ તત્વ સાથે સંબંધ ધરાવે છે, કારણ કે અવ્યક્ત તથા સંકલ્પ વિકલ્પ શક્તિ રહિત છે. તેથી ઓમકાર નિર્વિકાર આકારના ગુણયુક્ત છે. ઉપરથી કૃષ્ણ નામ પાડવામાં આવેલું છે તે આકાશનો રંગ શ્યામ ભયેલો છે, એટલે કે રામ તથા કૃષ્ણની મૂર્તિ કાળા રંગની બનાવવામાં આવે છે. જીનકે અંકન પ્રણવ પેચ મેં જય વિધિ સકલ સરાહું, અતો નામે જગત આ જાયન કે તનંદ્ર તે પરવાહું. જેનો શબ્દ એટલે કે કૃષ્ણ નામ શ્વાસોશ્વાસની ગતિમાં ઉઠતા પ્રણવની મંત્ર ઓમની સાથે સંકળાયેલો રમતીરામ માફક નથી, તો પછી તમે કૃષ્ણનું ભજન કરો એવો ઉપદેશ હું જગતના સદરા જીવોને કઈ રીતે આપું?
એ નામ તો જગતના જીવોની જાણ ખાતર પાડેલું છે. વળી સંસારના બીજા જીવોની માફક જેણે આ પાંચ તત્વોનું શરીર ધારણ કરેલું છે, એ ધારણ કરેલા દેહોનું નામ કૃષ્ણ પાડેલું છે. તે બીજા દેહધારીને પાડવામાં આવેલ નામની જેમ જ પાડેલું છે. જેમ માણસનું નામ પાડવામાં આવે, દેહધારી માણસનું નામ પાંચ તત્વના શરીરવાળું, તે પ્રમાણે જ આ કૃષ્ણનું નામ પાડેલું છે. એમાં કોઈ એવી શક્તિ કે તાકાત કે રમિતીરામ જેવું એનો અર્થ મતલબ થતો નથી એવું પરમગુરુ જણાવ્યું છે. જેહી નામ નિજ કૃષ્ણ રામ કે જે મેં ઇતને ફેરફારી, પ્રણવ અંક કે રામ સકલ મેં કૃષ્ણ નામ ઉપચારી. એ રામ કે કૃષ્ણના અસલ અને નકલી નામના ઉપર જણાવ્યા પ્રમાણે ફેરફાર છે. પ્રણવ કહેતા શ્વાસોશ્વાસની ગતિ ઓતપ્રોત થઈને સર્વત્ર સચરાચર વ્યાપક રહેલા છે. રમતીરામ ઓમકાર યાને આદિરામ અને દેવાદિદેવના કાર્ય સિદ્ધ કરવાને સમુદ્ર મંથન વેળા રવૈયા રૂપે ડોલતા ચન્દ્રચળ પર્વતના શિખરે બેઠેલા આદિપુરુષ નિરંજનને તે વખતે ધારણ કરેલું નામ કૃષ્ણ હતું. અને ઓમકારમાંથી ઉત્પન્ન થયેલું નામ એ રામ છે, રમેતી રામ, જે ખરેખર એ રામને કૃષ્ણ છે નામ નથી કે દશરથના પુત્ર રામ કે કૃષ્ણ ભગવાનજીને આપણે કહીએ છીએ, એનું નામ એ ડુપ્લિકેટ નામ છે એવું પરમગુરુ જણાવ્યું છે. પણ ભય અવતાર ગુણન કે નિજજીના બીના ઇત કે દે ઉપમા અવિગત કરી વર્ણન કે જય ઉપસાક ચિન કે. એ બંને રામ કૃષ્ણ અવતારી પુરુષો ગુણના અધિષ્ઠાન દેવો છે. તેઓ સકર્તા કેવલી આજ્ઞા વિના આ અવની પર મનુષ્ય દેહ ધારણ કરીને અવતારેલા હોવા છતાં સંસારના આચાર્યો કે કલ્પિત રીતે તેમને આ સંસારના અવ્યક્ત સકર્તા કેવલી સાથે સરખાવી તેમને તે પ્રમાણે વર્ણવી આ સંસારના કર્તા તરીકે ઓળખાવ્યા છે. ખોટી ઉપમાઓ આપીને દેવ તરીકે સ્થાપના કરી છે. વળી જેમના ઉપાસક હતા તેમને પોતાના માનેલા ઈષ્ટદેવ રામ કે કૃષ્ણના મનુષ્ય શરીર અવિગત સકર્તાની શક્તિ ઘટાવી છે.
રામ કૃષ્ણ જય નામે અદા કે તિનકે તહીં સરાઈ, ઈષ્ટ સહિત નહીં ગતિ અચારજ વર્ણ કીએ પરાઈ. રામ અને કૃષ્ણ તેના નામો તો સંસારના સર્જન પહેલાં આદિ નામો પણ આચાર્યોએ તેમના અવતારી પુરુષો સાથે ઘટાવ્યા છે અને એમ કરીને જગતના લોકોને ઊંધું સમજાવ્યું છે. તે અવતારી રામ અને કૃષ્ણ પણ મૂળ સ્વરૂપની ખોજ કરવાવાળા તત્પર રહેતા હતા. તેઓ નિજ ગતિ સમજાવ્યા હોય તેવું તેમનું એકંદર જીવન તપાસતા માલુમ પડતું નથી. જો આચાર્યોએ નિજનું મૂળ સ્વરૂપ જાણ્યું હોત તો નિજ સ્વરૂપ સિવાયની પર વસ્તુઓની સ્થાપના તેણે કરત નહીં, પણ તેમણે તો નિજ કર્તાની સ્વરૂપની સ્થાપના નહીં કરતા રામ કૃષ્ણાદિ પર વસ્તુની સ્થાપના કરી પોતે ફૂલ્યા અને બીજાને ભૂલાવ્યા છે. ઓરુ નિજે રામ અંક પ્રતિપાદન કૃષ્ણ સહિત આગમમ કે તહીં પણ નહીં કરતાર આત કે ભૂમિ પ્રધાર લગમ કે. આચાર્ય રામનો શબ્દ વેદના અક્ષરોથી પ્રતિપાદ કર્યું તથા કૃષ્ણ પણ જૂનામાં જૂનું નામ છે એમ કહી અસલ કૃષ્ણ નામને આધુનિક કૃષ્ણ રૂપ નકલમાં ઘટાવ્યું, અર્થાત કૃષ્ણમાં અર્પણ કર્યું. પણ આદિ અદ્વૈત સકર્તા હે જ નહીં, કારણ કે પુમ એટલે કે આદિ પુરુષ, પ્રધાન એટલે કે આદિ માયા કોઈ પરમેશ્વર નહીં પણ પરમેશ્વરનું કૃત છે. તે જ કર્તમાં નાશ નામ રૂપ ગુણ પુરુષ તેમજ પ્રકૃતિ આવી છે. એટલે કે સંસારના જે જે અવતારી પુરુષો થયા તે ગુણોમાંથી આવેલા છે. ગુણાતીત અને તેનાથી અતીત તો જન્મ્યા જ છે અને ન તો જન્મશે. પુષ્મે પયે રકાર પ્રણવ મેં પુનિમકાર પ્રધાનુ હવે અંધ કે કરત મિલાયક ભવિત તવ રામ નિદાનુ. પુમ એટલે કે પુરુષ, તે રકાર એટલે કે અર્ધમાત્રા ઓમકાર ઉપર ખેંચવામાં આવે છે. ઓમકાર પ્રણામમાં વ્યાપક રૂપે રહેલ છે અને પ્રધાન એટલે માયા અને પણ મકાર રૂપે ઓમકારમાં વ્યાપક છે. એટલે કે રકાર, મકાર અને ઉકાર એ ઓતપ્રોત થઈને ઓમકાર બંધાયું છે. પણ આ ત્રણેય માત્રાનું અંદર એકબીજાથી જુદી પાડી શકાય તેમ નથી.
કારણ કે પુરુષ અને પ્રકૃતિ બંને તત્વોનો એકબીજા સાથે મિલન કરી રહેલા છે અને સ્થાવર જંગમ દેવ દાનવ મનુષ્યથી માંડી 14 લોક સુધી વ્યાપક છે. પુરુષ અપેક્ષા પ્રકૃતિ પ્રત્યે અને પ્રકૃતિ અપેક્ષા પુરુષ પ્રત્યે પરંપરાગત રીતે આજ દિન સુધી ચાલતી આવેલી છે. વળી તેનાથી યથાર્થ વિભક્તિ જાણવાની ઈચ્છા રાખનાર, પ્રાણાયામનું ધ્યાન ધરનાર હિરણ્યગર્ભિત તત્વો સમજી શકશે. એ રકાર અને મકાર ઓમ તત્વની ધૂનમાંથી જ આચાર્ય જુદા પાડ્યા અને રામ શબ્દ દશરથના પુત્રને ઘટાવી દીધો છે. કૃષ્ણ નામે કર્તવ કે ધરિતવ આદ નંદ સુન કે શ્યામ રંગ કે કહિત કૃષ્ણ તવ જદીપ દેખી ભવ પૂતિ કે. કૃષ્ણ એ નામ આદિપુરુષ નિરંજનના શ્યામ સ્વરૂપનું છે. તેને નંદરાજના કૃષ્ણ પુત્રને કર્તકના કૃત ધારણ કરાવ્યું અને જગતના આચાર્યએ સંસારના નંદ રાજાને ઘેર જન્મેલા શ્યામ રંગના કૃષ્ણને જોઈ મંદયાચળ પર્વત ઉપર શ્યામ સ્વરૂપ બેઠેલા આદિપુરુષ નિરંજનનું નામ પણ એમને સ્ત્રોતમાં કૃષ્ણ કહ્યું. શાસ્ત્રોકારી આવી કલ્પના કરવાનું કારણ શું? તો પ્રશ્ન કોઈ પૂછે તો તેનો જવાબ એટલો જ છે હોઈ શકે કે આચાર્યો આદિપુરુષને સમજવા જેટલી શક્તિ નહીં હોવાથી કર્તાના ક્રત રૂપે અવતરેલા યુગ પુરુષ કાળા રંગના જશોદાનંદના પુત્ર કૃષ્ણને જોઈ તેમણે એવી કલ્પના કરેલી હોવી જોઈએ. આદ નામ જય કૃષ્ણ રામ કે કે અર્થ સમજ જાય, તેહી નામ દશરથ સુત નંદન કે તિનુ શિર દિયે ધરાઈ. આદિ સનાતન પુરુષ કૃષ્ણ તથા સચરાચર વ્યાપક રામના નામ વિવરણ કરીને મેં તેમને બધો અર્થ કરી સમજાવ્યું. આચાર્યએ તો એ જ રામ નામ અયોધ્યા રાજા દશરથના પુત્ર રામ સાથે જોડી દીધું અને કૃષ્ણનું નામ ગોકુળના રાજા નંદના પુત્રની સાથે જોડી દીધું. પરંતુ એ બધા અવતારી પુરુષો છે, છતાં તેમને સનાતન કૃષ્ણની ઉપમાઓ આપી નામનું સનાતન આદિરામ તરીકે કૃષ્ણ સાથે જોડી દીધા. થિત રામ જાનન હોવત બદરી ફલ અમરતા કે તિનકે મોક્ષ અમર નહીં રહેવત કે કુબેર બીનુ વિતકે.
ધારણ કરેલા રામ અને કૃષ્ણ નામો જપવાથી કોઈ કાર્ય સિદ્ધ થવાનું નથી. જેમ કે બોરડીના ફળ, જે બોર તમને અમૃત ફળ તુલ્ય માની ખાવાથી કોઈ શરીરને અસર થવાની નથી, એટલે કે અમર થઈ શકવાના નથી. તે પ્રમાણે શ્રી મહાન સમર્થ કુબેર સ્વામી કહે છે કે કાર્યશક્તિ વિનાના નક્કી નામધારી રામ અને કૃષ્ણ સંસારના અજ્ઞાની જીવોને કરતા તુલ્ય માનીને તેમનું ધ્યાન ધરે, તેમનું ભજન પૂજન આદિ કરે, જન્મનો કોઈ હેતુ સિદ્ધ થઈ શકવાનો નથી. ઇતિ શ્રી રામકૃષ્ણ દર્શાવન કો ષષ્ઠમો સિદ્ધાંત નિર્ણય સંપૂર્ણ. તો આ પ્રમાણે જગતમાં જે નકલી રામને નામ ઉપમા આપીને પાડ્યું અને કૃષ્ણને પણ ખરેખર કૃષ્ણ બીજા છે, પણ એમને સ્થાને એને નામ આપીને નામ પાડ્યું. આ રીતે ખરેખર એમની ભક્તિ કરવાથી આપણને મોક્ષ ગતિ મળવા નથી એવું પરમ ગુરુ આ ગ્રંથની અંદર ખુલાસો કરે છે. અને ખરેખર જે રામને કૃષ્ણનું જે નામ જગતમાં છે એ ખરેખર રામને કૃષ્ણ ભગવાન હશે ખરા, પણ એ જગતના કર્તા માલિક નથી અને એની ભક્તિ કરવાથી જગતના કોઈ જીવને મોક્ષ મળતો નથી. ખરેખર રામ રમિતી રામ એ તો ઓમકારમાંથી ઉત્પન્ન થયેલા છે અને કૃષ્ણ એ આદિપુરુષ નિરંજનનું નામ હતું, જે સમુદ્ર મંથન વખતે એ પર્વત ઉપર ટોચ પર બેસીને પર્વતને સ્થિર કર્યું હતું, તેનું નામ હતું. ખરેખર એ કૃષ્ણ નામ જપવાથી આપણો કોઈ ઉદ્ધાર થવાનો નથી. એ તો ખાલી પાંચ તત્વના અવતારી પુરુષનું એક નામ છે એવું પરમગુરુ ખુલાસો કરે છે. તો આ કોઈ મારી વાત નથી. ગ્રંથની અંદર પરમગુરુ ભગવાન કરુણા સાગરે જે ખુલાસો કર્યો છે, ખરા ખરા કરતા માલિકને ઓળખવા માટેની જે વાત છે તે વાત કરી છે. તો ક્રમશઃ આગળ આપણે આગલા જ્ઞાન વિશે જાણતા રહીશું અને ક્રમશઃ તમે આ વિશ્વમાં વિધ્વંસ વિધિ ગ્રંથ વિશે જાણતા રહો અને વધુને વધુ શેર કરતા રહો, બીજાને પણ આ વિશે જણાવતા રહો અને સાચા ધર્મની પારખ થાય એ માટે આપણે ખોજ કરીએ એવી પરમ ગુરુને મારી પ્રાર્થના છે. સતકેલ સાહેબ, સતકેલ સાહેબ, સતકેલ સાહેબ.